આવતીકાલે રવિવારના રોજ નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ આવશે સુરત જિલ્લાના બારડોલીમાં સુરત જિલ્લા મધ્યસ્થ કાર્યાલય બારડોલી ખાતે મંત્રી મુકેશ પટેલના અધ્યક્ષસ્થાને પત્રકાર પરિષદ યોજાઈ સુરત જિલ્લા તેમજ તાપી જિલ્લા ભાજપ સંયુક્તપણે નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનું કરશે અભિવાદન સુરત જિલ્લાના કડોદરાથી સભા સ્થળ સુધી ભવ્ય બાઇક તેમજ કાર રેલી યોજાશે બારડોલી નાંદીડા ચોકડી ખાતે અભિવાદન કાર્યક્રમ તૈયારી જીવન નાયક ઉપસ્થિત રહી અભિવાદન કાર્યક્રમ માટે વિસ્તૃત માહિતી આપવામાં આવી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ વિશ્વકર્માજી અધ્યક્ષ દક્ષિણ ગુજરાતની પ્રથમ વખતની મુલાકાત રાજકીય મુલાકાત સુરત અને તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા એમનો સન્માન સમારોહનો કાર્યક્રમ બારડોલી તાલુકામાં નાંડીડા ચાર રસ્તા ખાતે રવિવાર તારીખ બાર દસ પચીસના રોજ રાખવામાં આવેલ છે કાર્યક્રમનો સમય આમ દસ વાગ્યાનો સવારે છે વિશ્વકર્માજી સુરત એરપોર્ટથી શરૂ કરી અને કડોદરા મુકામે દસ વાગે પહોંચવાના છે અને ત્યાંથી કાર રેલી તેઓ ગામ પાસે ત્યાંથી બાઇક રેલી યુવા મોરચા દ્વારા ગોઠવવામાં આવી છે લગભગ હજારેક જેટલી બાઇક રેલી દ્વારા એમનું અભિવાદન કરવામાં આવશે અને તેઓ પોતે આખા રસ્તે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા દ્વારા સન્માન સ્વીકારતા સ્વીકારતા તેઓ અહીં તમામ મંત્રીશ્રીઓ ધારાસભ્યશ્રીઓ સંસદ સભ્યશ્રીઓ તેમજ સંગઠનના બધા જ હોદ્દેદારો હાજર રહેવાના છે લગભગ સુરત અને તાપી જિલ્લા મળીને આશરે ત્રીસેક લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને ગુજરાતના અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશ વિશ્વકર્માજીનું ભવ્ય સ્વાગત માટેની તૈયારીઓ કરી છે એમાં આદિવાસી સંસ્કૃતિના નૃત્યો હશે અલગ અલગ સમાજો લગભગ પચીસ થી ઉપરાંત જેટલા સમાજો દ્વારા પણ સહમેથી કહેવામાં આવ્યું છે કે અમારે સન્માન કરવું છે તેવા સમાજોનો પણ અમે સંપર્ક કર્યો છે અને એ સમાજો પણ સમાજ શ્રેષ્ઠીઓ આવતીકાલે આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહેવાના છીએ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા સુરત જિલ્લા અને તાપી જિલ્લામાંથી આમંત્રિત કર્યા છે અને તેઓનું સન્માન કર્યા બાદ ત્યાર પછી પોતે પણ જે સન્માન સ્વીકારવાના છે કાર્યકરો દ્વારા જે સન્માન કરવામાં આવનાર છે તે નોટબુક અથવા તો પુસ્તકો દ્વારા કરવાની એમની ખાસ અમારે એમની રિક્વેસ્ટ હતી એમની નેમ છે અને એ પુસ્તકો અને નોટબુકો એ જે ગ્રામ્ય વિસ્તારમાં ભણતા શાળાના બાળકો છે એને ફરી એ સુરત અને તાપી જિલ્લાને આપવામાં આવશે અને એ સ્કૂલોમાં જ્યાં જરૂરિયાત હશે ત્યાં એક આપવાનું પણ એ એક રીતનું આયોજન કર્યું છે અને મોટી સંખ્યામાં લોકો આ

સંદીપભાઈ સાંસદશ્રીઓ સંગઠનના તમામ હોદ્દેદારો એક સરસ મજાની વ્યવસ્થા ટીમ પણ બનાવી છે એ પણ આની અંદર ખૂબ સારી રીતે કામ કરી રહી છે અને આવતા આવતીકાલનો કાર્યક્રમ ચોક્કસપણે સફળ રહેશે એવી અમને આશા છે આભાર I before to witness Gujarat Satri, Professor Patel Baduli.